નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી નગરના શેઠ શેરીના એસએસ ગ્રુપ દ્વારા નવરાત્રિનો શુભારંભ કરવામાં આવ્યો. નસવાડીમાં શેઠ શેરી ખાતે એસએસ ગ્રુપ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે એસએસ ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવીને મા અંબેની આરતી કરવામાં આવી. આજથી નવરાત સુધી શેઠ શેરીમાં ગરબાની રમઝટ જામશે. ગ્રુપ દ્વારા ભાજપ જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, ધારાસભ્યના પુત્ર દેવાંગભાઈ તડવી, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, ગામના સરપંચ મેહુલભાઈ તડવી તેમજ વડીલો અને આગેવાનોને આમંત્રિત કર્યા હતા. સૌ મા અંબેના ભક્તો પ્રસાદી લઈને છૂટા પડ્યા હતા. નસવાડીના નગરજનોને એસએસ ગ્રુપ શેઠ શેરીના ગરબા માનવા આમંત્રિત કર્યા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ.